હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ઠંડીમાં શરીરનું કવચ એવું, ઠંડીમાં શરીરને તાકાત આપતો, ઠંડીમાં શરીરને સ્ફૂર્તિ આપતો એવો અડદિયો. તો વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા ને એ પણ ચોક્કસ માપથી બનાવ્યો છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ અડદિયો.
અડદિયો.
બનાવવા માટે અહીં મેં વજનમાં 300 ગ્રામ જેટલો અડદનો લોટ લીધો છે અને તેટલો જ માપ 300 ગ્રામ જેટલું ઘી લીધું છે અને 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, ગુંદર લીધો છે, માવો લીધો છે જેને મેં ઘરે જ બનાવેલો છે, કાજુ બદામના ટુકડા કર્યા છે, સૂંઠ પાવડર એડ કર્યો છે, પીપરી મૂળ પાવડર લીધો છે અને ગાર્નિશિંગ માટે કાજુ બદામ લીધા છે. હવે આપણે અડદિયો બનાવી લઈએ. પહેલાં તો આપણે લોટને ધાબો દઈશું. તેના માટે મેં અહીં અડધી વાટકી દૂધ અને 2 ચમચી જેટલું ઘી લીધું છે. તેને સારી રીતે મિક્સ કરી અને 2-3 ઉભરા આવે ત્યાં સુધી આવી રીતે ગરમ કરી લેવાનું. પછી આવી રીતે લોટમાં રેડી દેવાનું, તેને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અત્યારે ગરમ છે એટલે ચમચીથી કરું છું. પછી આવી રીતે હાથથી સારી રીતે મિક્સ કરી અને પછી આવી રીતે લોટને દબાવી દેવાનો છે, એટલે આપણો એકદમ જ લોટમાં સરસ કણી પડી જશે. તેને સારી રીતે મિક્સ કરી અને પછી આવી રીતે લોટને હાથથી દબાવી દેવાનો છે. તેને આપણે અડધી કલાક એટલે કે 30 મિનિટ સુધી આવી રીતે ડીશ ઢાંકીને મૂકી દઈશું.
તો હવે 30 મિનિટ થઈ ગઈ.
છે. હવે લોટને જોઈ લઈએ તો આપ જોઈ શકો છો આપણે લોટમાં સરસ કણી પડી ગઈ છે. હવે આપણે તેને ચાળણી વડે ચાળી લઈશું એટલે આપણે એક સરખો લોટ બનીને તૈયાર થઈ જશે. આવી રીતે ચાળતા જવાનું અને પછી જે ચાળણ વધે એને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પાછું પીસી લેવાનું છે. તો આવી રીતે આપણે બધા જ લોટને ચાળી લઈશું. તો આપ જોઈ શકો છો ધાબો દેવાથી કેટલો સરસ આપણો કણીવાળો લોટ થઈ ગયો છે. ઘણા લોકો આમનામ શેકતા હોય છે, પણ તમે આ ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે ધાબો દઈને કરશો તો એકદમ જ સરસ અડદિયો બનશે. તો આપણે જે કણી વધી હતી એને મિક્સરમાં ઝીણી ગ્રાઇન્ડ કરી લીધી, એટલે આપણો બધો જ લોટ એક સરખો કણીવાળો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપ જોઈ શકો છો કેટલો સરસ એકદમ જ છૂટો છૂટો આપણો અડદનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે અડદિયાને શેકી લઈએ, લોટને શેકી લઈએ. હવે આપણે પહેલાં તો થોડું ઘી મૂકી અને પહેલાં તો આપણે ગુંદરને સાતળી લઈશું. તો આવી રીતે ઘી ગરમ થાય પછી થોડો થોડો આવી રીતે ગુંદરને સાતળી લેવાનો છે. કાચો ન રહે તેનું ધ્યાન રાખવાનું છે. આખો ફૂલી જાય ત્યાં સુધી તેને સાતળવાનો છે. તો આપ જોઈ શકો છો તમારે જે પ્રમાણે ગુંદર નાખવો હોય એ પ્રમાણે તમારે ગુંદરને તળી લેવાનો છે. તો હું અહીં થોડો ગુંદર તળી રહી છું. પછી આપણે એ જ ઘીમાં થોડું ઘી એડ કરી અને પછી આપણે અડદના લોટને તેમાં એડ કરી દઈશું. અત્યારે હું અડધું જ ઘી એડ કરી રહી છું. પછી અડધા ઘીમાં આપણે લોટને સારી રીતે શેકી લેવાનો છે. લોટનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે સતત લોટને શેકતા રહેવાનું છે.
આવી રીતે લોટને સતત જ મિક્સ કરતા રહેવાનું છે. થોડીવાર ગેસની ફ્લેમ ધીમી રાખવાની, થોડીવાર હાઈ રાખવાનું. આવી રીતે સતત ચમચાની મદદથી લોટને ફેરવતા રહેવાનું છે અને આપ જોઈ શકો છો, લોટનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ઉપરથી થોડું પાછું ઘી એડ કરીશું અને પાછો લોટને શેકી લઈશું. તો આવી રીતે તમે કરશો, થોડી થોડી વાર ઘી નાખશો તો એકદમ જ સરસ આપણો લોટ શેકાઈ જશે. તો આપ જોઈ શકો છો, તરત જ કલર ચેન્જ થઈ ગયો છે. આવી રીતે શેકી લેવાનો. પછી આપણે તેમાં પાછું થોડું ઘી એડ કરીશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સ્મૂથ બેટર થઈ ગયું, ઉપર ઘી પણ છૂટું પડી ગયું છે. તો આવી રીતે આપણે લોટને શેકી લેવાનો છે. પછી આપણે તેમાં માવો એડ કરીશું. માવાને પણ સારી રીતે લોટ સાથે મિક્સ કરી દેવાનો છે. આપ જોઈ શકો છો, તે લોટ ગરમ છે એટલે એકદમ જ માવો તેની સાથે મેલ્ટ થઈ જશે. તો મેં અહીં ઘરે બનાવેલો જ માવો લીધો છે. તમે બજારમાં મળે તૈયાર તે પણ માવો લઈ શકો છો. હવે આપણે જે થોડું ઘી વધ્યું હતું, આપણે જે વજન પ્રમાણે, એ પણ એડ કરી દઈશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ આપણો લોટ શેકાઈ ગયો છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ જ લોટ છે તે ઘી છોડવા લાગ્યો છે. આપ જોઈ શકો છો, એકદમ જ સરસ લોટ શેકાઈ ગયો છે. આવી રીતે ચમચાની મદદથી સતત જ મિક્સ કરતા રહેવાનું એટલે થોડી જ વારમાં ઘી છૂટું પડી જશે. તો આપ જોઈ શકો છો, ઘી ઉપર દેખાવા લાગ્યું છે. આવી રીતે ઘી ઉપર આવી જાય ત્યાં સુધી સતત લોટને શેકતા રહેવાનું છે. લોટ કાચો ન રહે તેનું ધ્યાન રાખવાનું છે. એકદમ જ બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી લોટને શેકવાનો છે. હવે આપણે તેમાં કાજુ બદામ એડ કરીશું. તો આપણો લોટ ગરમ છે એટલે કાજુ બદામ પણ તેમાં એકદમ જ ક્રિસ્પી થઈ જશે. પછી આપણે તેમાં સૂંઠ પાવડર અને પીપરીમૂળ પાવડર એડ કરીશું. તમારી પાસે અડદિયાનો પાવડર હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે અડદિયા માટેની ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે અહીં મેં એક બાઉલમાં 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે તેટલું જ પાણી આપણે એડ કરવાનું છે. હવે ગેસને શરૂ કરી અને આવી રીતે ચમચાની મદદથી ખાંડને સારી રીતે ઓગાળી દેવાની છે. ખાંડમાં ઉભરા આવવા લાગે પછી આપણે ચેક કરતું રહેવાનું છે. આપણે એક તારની ચાસણી લેવાની છે. તો આપ જોઈ શકો છો, આપણી ખાંડ ઓગળી ગઈ છે અને આવી રીતે હાથની મદદથી ચેક કરતા રહેવાનું. તો આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચાસણીને થોડી વાર વરાળ ઉડે ત્યાં સુધી થોડી વાર બહાર રહેવા દેવાની છે. પછી આપણે તેને આવી રીતે અડદના લોટમાં મિક્સ કરી દેવાની છે. તો આપ જોઈ શકો છો, કેટલું સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં તળેલો ગુંદર એડ કરીશું. તો આપ જોઈ શકો છો, થોડી જ વારમાં મિશ્રણ ઘટ્ટ થઈ જશે. પછી થોડું ઠંડુ થાય પછી આપણે તેના આવી રીતે ગોળ ગોળ બાઉલ પાડીશું.
તો આપ જોઈ શકો છો, આપણે અડદિયાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. પછી આવી રીતે ડીશમાં મિશ્રણ લઈને આવી રીતે ગોળ ગોળ અડદિયાનો શેપ આપી દેવાનો છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે મિશ્રણને થોડું થોડું ડીશમાં લઈ અને પછી આવી રીતે હાથની મદદથી તમે ગોળ ગોળ ફેરવશો એટલે એકદમ જ સરસ અડદિયાનો આકાર આવી જશે. તો આપ જોઈ શકો છો, આવી રીતે હાથની મદદથી થોડો અડદિયો ગરમ હોય ત્યારે જ આપણે બનાવી લેવાનો છે અને ઉપર આપણે ડ્રાયફ્રૂટ લગાડતું જવાનું છે. તો આપ જોઈ શકો છો, કેટલો સરસ આપણો અડદિયો લાગી રહ્યો છે. એકદમ જ બજારમાં મળે તેવો આપણો શેપ આવી ગયો છે. ઘણા લોકો ચોરસ ટુકડા પણ કરતા હોય છે, પણ આ રીતે બનાવશો તો એકદમ જ સરસ બજારમાં મળે તેવો જ અડદિયો લાગશે. તો આપ જોઈ શકો છો, કેટલો સરસ આપણો અડદિયો બની રહ્યો છે. આવી રીતે ડીશમાં ગોળ ગોળ ફેરવતું જવાનું અને અડદિયા ઉપર ડ્રાયફ્રૂટ લગાવતું જવાનું અને ડીશમાં આપણે ગોઠવતું જઈશું. તો આપ જોઈ શકો છો, અહીં વજનમાં 1 કિલો જેટલો અડદિયો બનીને તૈયાર થઈ ગયો છે. તમે આ રીતથી બનાવશો અને આ માપથી બનાવશો તો અડદિયો છે એકદમ જ પરફેક્ટ બનશે. તમારે 500 ગ્રામ લોટ હોય તો તેની સામે 500 ગ્રામ જ ઘી લેવાનું છે અને એનાથી ઓછી 100 ગ્રામ ખાંડ લેવાની છે. આ માપથી બનાવશો તો તમારો અડદિયો એકદમ જ કંદોઈ જેવો બજારમાં મળે તેવો જ અડદિયો બનશે. તો આપણો અડદિયો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને ભાંગીને જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો, કેટલો સરસ એકદમ સોફ્ટ આપણો અડદિયો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ શિયાળામાં ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે.
તો તૈયાર
એકદમ જ બજારમાં મળે તેવો અડદિયો. તો તમે કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી, તે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી આવી જ અવનવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.